મિત્રો, શું તમને ખબર છે કે સમુદ્ર દરિયાનું પાણી ખારું કેમ હોય છે અને નદીઓનું પાણી મીઠું કેમ હોય છે? તેની પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દરિયાનું જેટલું પણ પાણી છે તે બધું જ ખારું હોય છે. ખારું પાણી આપણે પી શકતા નથી. જો તેને પીશું તો સૌપ્રથમ આપણે ભાવશે નહીં અને પી લેશું તો આપણે શરીર બીમાર પડી જશે તેમજ આપણું ગળું પણ ખરાબ થઈ જશે. તો દરિયાનું પાણી ખારું હોવાનું મુખ્ય કારણ નદીઓ છે. હવે તમારા મગજમાં વિચાર આવ્યો હશે કે નદીઓ તેનું મુખ્ય કારણ કેમ છે? તો હું તમને જણાવું કે આપણે કામ મહેનત કરીએ છીએ તો આપણે પરસેવો આવે છે. આ પરસેવો ખારો હોય છે એટલી તો તમને ખબર જ હશે. પરસેવો ખારો હોય કે નહીં, કોમેન્ટમાં જણાવી દેજો પહેલાં. હવે આપણે નાહીશું એટલે બધો પરસેવો ધોવાઈ જશે અને ગટરની મદદથી નાના નાના નાળાઓમાં જતો રહેશે. ત્યારથી જ આ બધું પાણી નદીઓમાં જશે. હવે આ નદીઓ સીધું સમુદ્રમાં જઈને મળે છે. બધું જ પાણી, આ પરસેવાનું મિક્સ પાણી સમુદ્રમાં જાય છે. તેમજ ઘણી બધી વસ્તુઓ પણ છે જે નદીઓમાં તણાય છે. આ બધી ખારાશ પડતી વસ્તુઓ નદીમાં માધ્યમથી સમુદ્રમાં જાય છે, જેથી સમુદ્રનું પાણી ખારું થઈ જાય છે. તેવી જ રીતે જ્યારે વરસાદ જમીન પર પડે છે એટલે જમીન ઘણા બધા ખનિજો હોય છે, તેમાં સોડિયમ ક્લોરાઇડ પણ હોય છે. આમ આ પાણીમાં આ બધા પદાર્થો મિક્સ થઈ જાય છે અને વહીને નદીઓમાં જાય છે. આ થોડી થોડી ખારાશ ભરેલ પાણી હવે આગળ સમુદ્રમાં જઈને તેમાં ભેળવાઈ જાય છે. જો સમુદ્રમાં પહેલેથી જ ખારું પાણી તો હતું જ, ફરીથી નદીની મદદથી થોડું ખારાશ પડતું પાણી સમુદ્રમાં ઠલવાય છે, એટલે સમુદ્રનું પાણી હંમેશા ખારું જ રહે છે. હવે તમને થતું હશે કે નદીઓનું પાણી ખારું કેમ નહીં હોતું? તો તેનું કારણ એ છે કે નદીઓનું પાણી સતત વહ્યા કરે છે એટલે તેના ખારાશ રહેતી નથી. બધી જ ખારાશ તણાઈને સમુદ્રમાં જતી રહે છે. સમુદ્રનું પાણી વહેતું નથી એટલે એક જ જગ્યાએ ભરેલું રહે છે, એટલે તેનું પાણી ખારું જ રહે છે હંમેશા માટે. એક બીજી વાત કહું તો તમે ગુજરાતમાં આવેલ અમદાવાદ અને સુરેન્દ્રનગરનું નળ સરોવર તો જોયું હશે. જો જોયું નહીં હોય તો સાંભળ્યું તો હશે જ. જો તેમાં ચોમાસાની સિઝન આવે એટલે તેનું પાણી મીઠું થઈ જાય છે. બાકીની ઋતુઓમાં તેનું પાણી ખારું રહે છે, કારણ કે નળ સરોવરમાં પાણી ભરાયેલું રહેવાથી પાણી ખારાશ આવી જાય છે. પરંતુ જ્યારે વરસાદ પડે છે એટલે તેની અમુક ભાગોમાં ખારાશ તણાઈને આગળ જતી રહે છે અને વરસાદનું સ્વચ્છ પાણી, મીઠું પાણી ભરાઈ જાય છે. અમુક ભાગોમાં ચોમાસાની ઋતુમાં મીઠું પાણી જોવા મળી રહે છે નળ સરોવરમાં. મિત્રો, તમે એક ગ્લાસ લો અને મીઠાથી ઓગળેલું પાણી ભરો, તેમાં થોડું મીઠું પાણી તેમાં ઉમેરશો તો પણ તે ખારું થઈ જશે. બીજી, ત્રીજી અથવા ચોથી વાર પણ પાણી ઉમેરશો મીઠું તો પણ તે ખારું થઈ જશે. હવે તે ખારા પાણીમાં થોડું અલગથી ખારું પાણી લો બીજા ગ્લાસમાં અને ફરીથી તે ગ્લાસમાં ખારા પાણીમાં રેડો તો પણ એ પાણી વધારે ખારું થશે ઉપરથી. તો ખારું જ રહે છે આ પાણી. આવી જ રીતે સમુદ્રમાં પણ મીઠું પાણી થોડું પણ એડ કરો તો પણ એ ખારું જ થઈ જાય છે. સમુદ્રનું પાણી ખારું જ રહે છે, કારણ કે સમુદ્ર પાણીની ખારાશ વધુ છે એટલે મીઠા પાણીનું પણ ખારું બનાવી દે છે. મિત્રો, હવે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે ગાય અથવા ભેંસને પરસેવો આવે છે કે નહીં?